વાવેતર તો સારું છે, પણ શાકભાજી એમાં જાતા વાર મારા ઓળિયા કે હુનાન હમ ખાય. એટલે આ કોકે ભાજ્યું છે કે કોઈ ઓમ શું શું છે કોઈ સમજણ પડતી નહીં. કોઈના પગ બગ નહીં, મારા બધાને કોઈ ઉખાડી તો નહીં, એમને માં તો પાણીથી ભાજેલું. ડુંગળી તો એક નંબર થાય એમને આમાં તો ઝાપડથી જ ભાજેલું છે. લાહણ મારું હોય છે જબ્બર. એ એટલે આપણા તો નહીં તન
આવો સુખી આવો.
શું શું ખાઈ આવો બહાર નીકળ, બહાર નીકળ.
કેમ
તને ચીએ કીધું
આ હેડો કછી છે એટલે કીધું લા કે શાકભાજી કીધું ઊભી થઈ કીધું લઈ.
ઓવે આ એમ નહીં ઊભી છે. આજે મહેમાન મારા બદલે આવ્યો હોય
અલા મહેમાન આયા હતા કે? અલા પણ કોઈ કરલો લીધો તો કોઈ નહીં લીધો કે ભારો?
એ કરલો ને બરલો તું બહાર નીકળ, જાળવીને બહાર નીકળ તો આ પગમ ભાગે. ઓય શું આવે, ઓય તો ઓમ નીકળ કે અહીંથી ભાદરો નીકળ. ઓય ભાગે ભાગે લાહણ વાયેલું છે, મુખા ભાવનું વાયેલું.
ઓમ તો પાદરો હેડે છે ઓમ
ઓય અહીંથી નીકળ, આયેલો તું અહીંયા છે,
કરલો લીધી જ છે, નહીં કોઈ ઘણી લીધી.
તું બહાર નીકળ, બહાર નીકળ. ઓમાય ઓમાય તને કીધું તું કે નહીં ઓમે લે પહેવાનું તને લેવાનું કે નહીં કીધું તું?
કીધું જ નહીં કોઈને પણ આ અલા પણ કરલો લીધી છે.
તું મેસી લે, મેસી લે લે. એટલે તું આ શાકભાજી છોડ નહીં, તને કીધું તું કઈ નહીં. ઓય ઓમાં કીધું કે નહીં કોઈ આમ
અલા ભાઈ તાર મેસી આલો હાલ ને કોઈ નહીં કોઈ મેસી બોલે તો કોઈ થાપ ખાવા નહીં કોઈ પણ કોઈ
આજે થાપે ખાવી પડે. તમે પૂછ્યા વગર આવીને પહેરી દો, બધા ખબર પડતી નહીં.
હવે તારી મેસી ચો અમે નહીં ભાળે તો હે જા
તું તાર જા હેડ, તારે પડશે હમણાં બીજી.
હારો તારે અમે જોશે તારા મેસી તારે ઊભી રહે હોય.
તું તાર જા હેડ, જા હેડ. અલે હેડ કર, હેડ કર, હેડ કર, હેડ કર બરોબર હોય તો મારા ઓળશા લ્યો.
હારો અમે જોશે તો હવે કઈ હારો
એટલે આ સુખાઈ સુખાઈ કર્યા વાળા હેડ કર તો ઓય હારું હારું જે થાય કરી લીધું તો ઓય
હારો મેસી તમે મને ના લેવા દીધી. હારો કોઈ વાંધો નહીં હો. હારો તારા મેસી તો મારે વધારવી છે બધી. આ મેસી તને રાખવા તો ના જુ હું હું નહીં તો બીજાને મેલીશ પણ મેલવા તો ખરી હવે ભાઈ.
તો વધાવજો તમે તાર ઓય ને ઓય રોજ રાત દાડો ખબર છે ને મારા.
હા, તને જીરું મસ્ત હતો ભાઈ, જીરું સારું.
હા એ ભલે જઈ ગયા હતા
આવો જો તો ગામમાં હોય
ગોમો ગયા હતા એવું છે તો શાકભાજી લેવા ગયા હતા.
કીધું કોઈક શાકભાજી હોય તો લેતા આવો, પણ આજ તો કોઈ જોય
એટલે શાકભાજી જબર ઊભી છે. આ શું ખાઈ આવી કે
ના રે,
માર તો લાવી દીધી મુંદાઈ ના હોત.
તો તો જવું પડે છે કઈ નહીં.
જબર શાકભાજી મેસી, ડુંગળી, ધોણા, મૂળા એટલે જેવું કોઈ હું ઊભું હે.
હે હે તો તો જવું જવું પડશે.
હવે તમે તારે જો કોઈ અહીંયા કોઈ નાય નહીં કહેતો હો.
ના રે, તો તો જવું.
હા શું કેમ કે શાકભાજી લે તો કોણ ના પાડે?
શાકભાજીને તો કોણ ના પાડે, શાકભાગન તો કોઈ કશું ના કે.
કોઈ કોઈ ના પાડે કોઈ? તમે તાર જો
હું જઉં તા સુખાઈ નહીં જ જઉં.
હવે મારું નામ લેતા નહીં.
કેમ?
એમ કે કે કની મિલ્યા હતા કે તમને તો તમે એમ કહો કે
હવે હવે ખોટું પડે એમ કે કે એના મને એમ કે વધારા કરે કે સુખાની શાકભાજી છે.
હા હા તો શાકભાજી છે અને
કોઈને તો કે આલા છે પણ કે બીજે નહીં મેલે છે એમ
હા, કોઈને સડાવવાની વાતો ના કરવાની.
ના કરે. એ વાત હશે તમારે કે તમે જઈને લેતા આવો.
ના, એમ તો સુખો ના ના પાડે, ના કદી ના ના પાડે.
ના પાડે હોત નહીં. હારું હડો તાર મૂલ્ય.
અને તમે તારે
હા
કોઈને પૂછવા નહીં તો આવું ડાયરેક્ટ ખેતરમાં જો ને પરા
ના, એ તો મારો અમે જૂનો સંબંધ છે.
જૂનો સંબંધ છે તો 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 તમારો કોઈ વધો નહીં, તો લઈ આવો.
મારા તો નહીં મેળા, હું તો લાવી દઈશ
સારું તો જો તારે તમે તારે ડાયરેક્ટ ખેતરમાં જ જો ને પરા બોરવાળામાં.
ડાયરેક્ટ જ ખેતર મજબૂત કરો.
હો સુખા, તારી મેસીનો શું હવાલ આવે છે? કેટલી તારા ક્ષેત્રમાં મેસી ઊભી રહે છે ને? હવે સુખા તો જો, હવે હું એ આગળ ઝાડી જાશું.
સુખાઈને તો ખેતર આયા પણ ચોણા છે કે શાકભાજી. હા ઠીક હે.
એ ભલા
હા લે સુખા,
તો નજર ફેરવો
આ શાકભાજી હમલે
છે, શું કર્યું શાક ભાઈ તારે?
કેમ શાકભાજી ખાવા કોમ ના આવે?
લે લે લઈ જા, ઓય થોડીક લઈ જા હો, જાળવીને એક લે હો.
થોડીક લેવા દે. એ તો મૂલ્યો.
સારું એક લઈ જા. હોય પાયેલું છે જાળવીને લે મોજ હો,
અને ગારા પણ તું તો પાયો પરું છે. બરે
એક લાય તારે.
હા
હોય જોવા કન મારા હોય છે ને, જોવા કન ઘેર વાવતા હોય તો
હા શું કીધું?
કશું નહીં આવવાથી પણ મેસી લે થોડીક.
એક તો ઘણી
હોય પેલા જાડે તો ખાતો ખાતો જશે હમણાં, તમે એ ખો હમણાં હેડો. આ ઓયથી લે, એ અહીંયા પાયેલું છે, ઓયથી લે ઓયથી.
ભર્યા પરા ચારા પણ અને અમાર ઘોડ કોક બટવા આવે તો બાપડું.
વાત હાસી છે પણ આજ પાવામાં આવે તો પાયું ભરું છે. બસ બસ. એ એટલે પછી તારે શાક કરવું છે કઢી કરવી છે?
હા શાકમાં કોમા આવે આટલી ઘણી.
બસ હવે બહાર નીકળ, બહાર નીકળ.
હવે નીકળું હો.
શું નીકળે તમે? લે ખબર નહીં પડતી, ખબર નહીં પડતી કે શાકભાજી ના બટું?
કેમ તો પણ પેલા હું કે મોઢે ભફાડો કરે કે લઈ જા.
એ તો હું ખાલી તમને જોવું છું કે યાર બટી છે કે નહીં બટતા. હરે
ઓ મારો ઓળ્યો હું હાલા
ઓલા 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 શાકભાજી જહેજ કોઈ કોઈ કોઈને કીધું છે ને તો મરી જાય પર મારી ખાતા. એટલે હાથી તો તાજી ઊભો છે.
આટલો
આયા શાકભાજી ખાવા વાળા હરી સુખા બાર મોય તો ભાળી ગયા છે.
પણ પેલું તો કીધું છે મને શાકભાજી લેવાનું.
મો ખાલી ટરાઈ કરતો હતો કે અરે બટી છે કે નથી બટતા.
ટરાઈ કરતા હતા, ટરાઈ હોય ને ટરાઈ કાઢીને હમણે કે થાપે
એટલે મને કહેતો
તને તને
હેજકીન પરો, હેજકીન પરો.
મેળવામાં એક
અને આ શું કામ તું હાથ ઉપાડે? એક તો વળી આ એક તો વળી જોવા કાન વળી ખાવું છે, વળી દાદાગીરી કરવી છે.
ઓ લે લે શુક્લા આરું હેડ.
હેડોક પરા, હેડોક પરા. આયા કડી ખાવા લ્યો સુખાબાન મોય.
એ શાકભાજીનો પોટલો બધીને આવેલા છે.
એ દાદા
આ ભલે સાધો
શું ખાધું
શાકભાજી લેવાના તા તમે
તમે તો લમણા રાતા સોળ કરી નખાયા.
કેમ
મારો છે પેલા કે લઈ જા અને પછી છોડવા માંડ્યો.
તમે ના જો, તમારા હાથ નથી આલ્યા
મેં તો આમ તો એક તો વેટાડી.
વેટાડી. એટલે પણ આ ક્ષેત્રમાં શાકભાજી એને એકલા જ વાવી છે, મને શાકભાજી લેવા જ નહીં દીધી ને.
ના
હમ તો એને આપણે સુખાને શાકભાજી ખાવા જેવી નથી.
નથી
આપણે ખાવા નહીં દેતો તો એને ખાવા જેવી.
મને તો પણ બટેલી હાથમાં લીધેલી મેલા હેઠી છે ને હમ પાછું છોડવા માંડ્યો, મારવા માંડ્યો.
એવું તો એવું તો મને કર્યું હતું.
એમ
હવે તેમાં તમને મળ્યા હતા.
તો તમારે કેવરવ રાખે, તમે કોકને માર ખાવા મેલો છો
આપણને તો શાકભાજી આપણે સુખે તો ખાવા દીધી અને લેવા દીધી નથી, પણ સુખાને આપણે શાકભાજી ખાવા જેવી
નથી નથી જતું ખાવા નહીં દેવી.
હવે આપણે કોઈ બી ધકે એના મોંએ મેળવા છે લેવા.
લડે.
હા
મારો એને શાકભાજી તો નહીં રહેવા દેવી હો.
નહીં લેવાની.
એ દાદા એ વકડે હું કરો છો બાબા?
હા
વાહ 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 વાત
કોઈ નહીં લ્યા, આ
વકડો તો જતો રહેશે.
વાહ વાહ.
ખેતરમાં આવ્યા હતા, ટાઈમ પાસ કરવા આવ્યા હતા કે
અત્યારે તો પેલું પાછળ થઈ
કીધું તો હવે આવવાની તૈયારી જ છે.
મેં પેલું ખચરો હો.
ના ના લ્યા, તો વાતો કરતા તો બાપા.
જો જો હેડ્યા છો
આ સુખાઈ નહીં જાવ
શું ખાઈને જાવ શાકભાજી લેવા?
શાકભાજી લેવા.
ના શાકભાજી બહુ એની બાઈ વાઈ બે ચાર વીઘા વાઈ.
એમ ના લેવા જાવ, મહેમાન આવે છે કે લેવા જાવ.
અમે આ ભલે લઈને આવ્યા, અહીં તો ઘરે છોકરો હેડાડે લઈને અને
હા હા,
હું તો મેલ્યા શાકભાજી તો.
આ મેલી આવ્યા ડુંગળી, મેસી, ધણા, લહણ, એટલે શાકભાજી તો ઘણું ઊભું છે.
શું શું આવ્યું છે એમ? તો હમણાં જ આવું છે, આબુ તમારે?
જઈ આવો, અમારું નામ ના લેતા કે એની મેલ્યા હતા એમ.
હેડો હેડો. ના ના હેડો હેડો, ચા પોણી કરતા હેડો.
હોવે ને દાતા આવો તો હો.
સારું
શું કાંઈ નહીં ચા પાણી કરજો.
હવે
હવે જો
તમે કેમ હું કઈ યાર?
તો શાકભાજી લેવાની પહેલા જ આવજો.
કોણ
તમે
ના ના તો સુખાઈ સુખાઈ અને સુખાઈ ડોશી
અમે આ તડકા રહી રહીને હુકાણા
મોય ગાલે માં પૈ ગયા છે
રે ને, સુખાઈ સુખાઈ ડોશી એ તો શાકભાજી અમને
ગાલ તો આમ કરીને બહાર કાઢવો પડે
એમ ના નીકળે
લેણી લાગતી.
તો
કોખો એટલે બહાર બહાર નીકળશે ગાલ
મારે તો આમ તોડો થઈ બહાર નીકળી જાય.
વાતા તો હવે હા
નેહરે છે ને.
એ ગાલ તો બહાર જ છે, પણ તમારે શાકભાજી લેવા તો આવું જ જોડો, અમે ઉભા એટલે કરા.
હા હા તમે બાર અમે લઈને આવવાના.
હો એ હો ભલા ખાતા ખાતા આવશે હમણાં ને.
હા હમણાં તો જો મારો બે જણા એની માની જોગણ હમણાં પેલા તો એવો ઠાપકા છે ને. પણ ભાઈ શુક્લો નહીં, ખરાબ માણસ છે. શાકભાજી ના લેવા દે એટલે ખરાબ જ કરે.
આ તારે ખેતરમાં કોઈ લેવા દે?
આમ તો કોઈ ના લેવા દે આપણા ખેતરમાં, આપણે કોઈ ના લેવા દે.
લેવા દે.
ના લેવા દે.
સારી ડુંગળી.
ઓહો,
હે
મસ્ત ડુંગળી છે.
ચોથી ઉખાડી છે.
તમને ફાવે એ ઉખાડો.
હે વાર ભાઈ,
જો
હારી મોટી છે, હારી જબ્બર છે ભાઈ.
હું આ પાણીએ પૂરવા રેવી ઉખાડું.
ના તું હોય આય, અને હું આગળ જઈને પેલું લહણ લઈ લઈ અને પછી સુખાઈ એ આવું છું.
સુખે કોઈ કે હે નહીં
ના કોઈ ના કે ઉખાડ, હું પેહણ તું સુખાઈ એમ તો આપણો ભાઈબંધ છે.
એવી તો એવું છે.
ઓવે
તારી વાય છે ને એટલી
બે લે લે, ખાલી વધારે મત લેવો.
સારું.
કાઢી તો કેટલી જોવી?
બે
બે.
એક સાલ છે ઘણી થાય.
એ ઓમા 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 લે ઓમા એ
આવું છું. ડુંગળી ઉખાડવાની નથી.
અલ્યા બે ની માપ ડુંગળી ભાગે છે. મારા ઓળખા લેન લાજી આજ તો. ના ભાગે ડુંગળી ભાગે, તું આમ બારે, તું બારે બારે વાત તું બારે.
શું છે?
તને પૂછીને માવા લ્યા તમે
ડુંગળી હતી ના વાર કડી કરવી છે અમારે.
કેને કેને કીધું આ? લ્યા કડી કરવી છે, કડી કરવી છે, કડી કરવી.
હોવે જ ને.
બોલા ડુંગળી લે, ડુંગળી લે. હા આ પેલો ચિયો છે, પેલો ચિયો છે.
એટલે કેમ મારો છો? કેમ મારો છો?
એ ગટુ તમે ચિયા મેલ્યા હોય આ નાય ધોઈને ટણા ટણ થઈને આ સુખાઈને મોય આયરા.
એટલે ગટુ નોમ
બોલા
એટલે તમારા ઘેર આવતા હતા અને
એ ઘેર આબુ તું, ઘેર આબુ તું. બોલા આ લે છોડ.
એટલે પણ અમારે મહેમાન આવે છે.
લે પડે છોડ કેનો.
તમે આટલા જણા વળે છે આબરૂ લ્યો.
મહેમાન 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 મહેમાન
એટલે અત્યારે ના આવે ના પાડો, મારો ચમ?
મહેમાન આવે તો દુકાન નહીં, દુકાન નહીં પડી.
હે કીધું અમે જઈ આવે ને રોમ રોમ કરી આવો.
બે ભેળા બે ભેળા બેન મારવા બોધવા છે તમને બોધ, તમને બોધા આજ તો લેન લાગી છે.
આ તો કે મારો મિત્ર છે. મારા બાબત કે આ તો મારા સુખદ કે મિત્ર છે.
મારા ઓળખા એક દાન બીજો બીજો દાન ત્રીજો કોઈ કોઈ રાખ્યું જ નહીં મોય. આ કોરી કોરી દુકાન ભાઈ તાણ ઉખાડી દો.
આટલું હળગાન છે
એ અમે ઉખાડવા આવ્યા હતા.
ખડકા બાનું કે, ખડકા બાનું કે
તો કરવા છે તમારે?
મત મારો, મત મારો છોકરા જેનો બાળી તારે.
શું જાણો ભાડે તમને મેલા કઈ નહીં મન કો પેલો
એટલે આ તો મહેમાન આ તો તેમાં આવ્યા.
મહેમાન આવે તો પછી ચોરી કરવા આવવાની હોય.
સોરી જ હવે આ તો આપણે ઘરના છે.
આમાં ચો સોરી આવી?
તમે ખબર નહીં,
એટલે ઘરના તો વાત હતી પણ આ ચોરી ચોરી કેવરાય હોય.
ચોરી ના કહેવાય.
હેડો હેડો વાત પકડો, હેડો જો આયા હોય છે
લે હેડો લ્યા હેડ.
અરે કાલ દાદા આવશે.
એ તો વાવતું તે દાડ થઈ પડે. હેડો વાજા મારા ઓળખા જો લેન લાજી છે, લેન લાજી છે સુખાનું હોય.
ડુંગળી જબર કરી છે મારી. મને લે સુખી દેખાતા નહીં.
આમ હેડવા દે હાર.
અલા શકરા, લે અહીંયા પાયલામ ક્યાં જાય છે?
તમે તો ડુંગળી લહણ ઘણું કર્યું છે.
ઓ હવે ઘણું કર્યું વાતે ના હેડ્યા. માર ભાઈ વાતે આવજો. આયરો જાળવી જાળવી આયરો, આવજો આવજો આવજો.
પકડ મને થોડો.
એટલે આ ભલા આદમી અહીંયાથી જવરાય. એટલે આ વાટી વાટી જેઠે જેઠે આયા હોત તો. એટલે આ કેટલાક જઈને બેસશો તમે. બેહો બેહો.
શું કહું છું?
હા, પણ આમ હામી રીતના બોલે.
ડુંગળી હાલ ને
ડુંગળી
ઉવે
બરાબર, ડુંગળી ને પછી બીજું
પેલી મેસી
આટલો ના પીતા હોય તો
એટલે નતો પીવો પણ પી જોઈ
ચિયોક ધચી ગયેલો લાગે તમને.
ધચી ગયો.
હવે આમ હેડવાની ભોન નથી ને ઘેર દાવા ડોસી નહીં મારે.
આ ફળ લાવી છે આવજે
એટલે ચિયો વાપરી છે આજુબાજુ. શું શું
ફફાફન વે લાવી છે આટલું
અફણ લાવ્યું? કેટલું લાવ્યું છે? તો પોકારથી માર કરવી સારું.
પોકાડીશ પણ.
તું બેસ બેસ, હું લેતો આવું. લે શાકભાજી જ લાવું તારા બદલે, બેસ.
હા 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 લાવ દે.
લે આ જો આ પાલક છે. લે ઉભો તો રે, ઓ ઉભો રે ઉભો રે ઉભો રે. આ પાલક છે અને જાળવીને જાજો હો પાછો, બધી બાજુ લાવી છો. અને પાછું પેલું ના વસ્તુ વિહારતો.
ના ભૂલું.
ઓકે સારું હોય, જાળવીને જા. મારા ઓળિયા જુઓ કે હેડવાની ભોન નહીં, કેટલો કેટલો દારૂ પીવી છે યાર.
એટલે પેલો શુભો રહ્યો ને
ભલા
હા
શુભો, એ મારા પેલો કોઈની શરમ ભરે
એટલે બે ગયા હજી
એ
એમ નહીં.
આયા કે
હા કે
તમે લા કોકને માર તેમ ખવડાવે મેલો છો
સમજ્યા?
ચારે અમે કીધું એટલે માર ખવડાવવાનું કીધું હોય એને.
તારે
કીધું નતું પણ આમ કેવું તો હતું.
હા, ચા પાણી કરીને આયા
એટલે શું ભલા મને ચા પાણી કરીને આવો.
કેમ?
આ મારી મારી લમણા તોડ્યું છે આજ તો.
કઈ
એટલે શુભાઈ ગતું શરમ ભરે એમ નહીં.
લાલ થોડો ગાલ ગાલ કરીને આવ્યા છે.
એટલે કોક કર્યું છે
કશું કર્યું નહીં. મેં કીધું આ શાકભાજી તો મહેમાન આવી ગયું લઈ જા કડી કરવા બદલે. આ તમે જ્યાં શું કર્યું તું
શાકભાજી બદલે છે ને તમને મારે શું કઈ એવો છે?
તારે? એટલે આ તો હવે કોઈ કહેવરાય નહીં એવો માણસ એવો મરમી.
એટલે ભલે હા વાત સાચી કહેતા હશે.
આ તો પોટકો ઘેર મેલીને આયા છે લ્યા શાકભાજીનો.
એ મને ખબર પડે છે કે તમે લાલ થોડો ગાલ કરીને આવ્યા.
ઓય
હા
ઓવે
એટલે દાદા પરી
અને આ ઓગળા આ ઓગળી ઉઠી રહી, આ કઈ માર્યા?
હાય ઓવે
આ તો સીલ છે.
આ પણ આ એક જેવી દેખાય નહીં વળી મોનતાય નહીં.
એ સીલ નથી જ્યાં.
જુઓ કે
ભલે
હા
ઓવે
આ શાકભાજી ખાવા ગયા છે.
હવે
હા,
આમ થોડા ઘણો કોને ફોરો નાખો છું.
હા પેલા જો પેલા
હવે સાદો
સકરો જો સકરો. એટલે દારૂડિયો કોક એટલે પોટકો.
જબર થઈ આ છે યાર તો.
દારૂ નું પોટકો છે લ્યા, દારૂ.
હા, જુઓ તો ખરી પશુ છે.
દારૂ ભરીને આવ્યા છે.
દારૂ ના હોય.
એ સકરાઈ વાત કહું.
આ તો શાકભાજી લેવા જતો.
એટલે શાકભાજી કરે ને એ લાવી હતી.
ચો
આજમાં કડી કરવાની છે.
અને શાકભાજી ક્યારે લાવી? શાકભાજી કરવા નહીં લાવી?
ઉઠાઈને એથી
એટલે સુખાઈ શાકભાજી વને લેવા દે, આપણને નહીં લેવા દીધી. દારૂડિયા લેવા દારૂડિયામાં પહેવા દે
એટલે આવવાનો
ના,
તમારી શરમ ન પડી, અમારી ગામમાં શરમ પડી
અને તમારે દારૂડિયાની શરમ ભરે. ઓ એટલે મારો બેટો આરોગ્ય કેવું પડે તો.
તમારી શરમ ભરે ને અમારી ના ભરે.
ગતું નહીં.
તમે સુખાઈને આલી દે એક બે?
હા, હેઠા પડે છે.
હા, સુખાઈને એક બે આલી દે?
અને સુખાઈ તમને છે શાકભાજી લેવા દીધી, અમને કહો તો ખરે.
નહીં આલી.
તમે ક્યાં પરો
પણ ઊભા થઈને વાત કરો એમાં અમારે કોઈ
વાત કો વાત કો, સુખાઈ લેતા નહીં.
પણ પૂછો ને દારૂડિયાને આપણે.
કદાચ પીતા હોય ને હારે એક બે હાલે તો વળી લેવા જી.
એટલે ગપ ગપ થો.
તો આપણું ઊભો કરી દે લ્યા.
આ હેઠા પડે, હેઠા પડે છે. બસ
એ છકરા, આ શાકભાજી તમને લેવા કે કેમ દીધી?
હા, એ તો આપણી હારા હા ને તો બધું સારું હોય.
તો આપણે ખોટા છે
એના એકલા જ હારા છે.
હારા.
જોય ભાઈ એના ઠેડમાં
અહીંયાના જો એના દેદાર કરીને ઊભા જુઓ.
હારા.
અલા
તમારે કડી કરવાની થાય મને જવા દો.
કડી તો કરજો, મેકાઈ તો રહ્યો છે.
વાત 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 કહું, અમાર મહેમાન આવે છે, તમને એક લઈ આવ્યું ઠેલી.
ના, એક ને ચાર લઈ આલો ને ચાલુ
હાલો હાલો રે, હાલો રે. તો હા, ચાર તો એટલે શાક દુકાનમાંથી ના લાવે શાકભાજી?
થોડી થોડી ભટ પાણી લેતો ને ચાર દાણા એક એક લઈ આવજો.
ના અરે ભાઈ ના, એના કઈ દુકાને લાવી હારી.
તો જો
આ કેમ કેમ કરે છે આ જો કા
અલા પણ આ સુખાઈ પણ જુઓ કે દાવડીની શાકભાજી લેવા દીધી ને આપણને નહીં લેવા દીધી. જુઓ કે
આ શું છે,
આ સુખાઈ આપણો આપણો તો આપણો તો ગણતરી જ ને.
અલ્યા એ આના કે મેસી ના મેસી દે
મેસી મેસી
મેસી
મેસી નહીં, આ સુખે કોક બીજું પકડાઈ દીધું છે.
ના મેસી
ના મેસી છે, મેસી મેસી.
આ શું છે?
આભાર. એ કોઈ બીજું છે?
અને
આ તો લે મૂળો છે, આ નહીં રે મૂળો તું.
ડુંગળી છે લ્યા.
એ
જો તારા બાપ ગોતરમાં ભાલો તો આવો જ મૂળો.
તાણે
આ પાછા ધોણા નહીં.
આ તો વરિયાળી લઈને આયા છે.
હા, એટલે ઓને કોક ઓની કોક ગોમો હારી દાવડી કોક હશે તારા લઈ સુખે લેવા દીધી છે.
આપણે ગમો હેડે ને ફટોફટ દરવાજો બંધ બંધ
બંધ થઈ જાય એટલે તમારે ગોમમાં હાક છે એમ.
એટલે હા
તો સુખે તમે શાકભાજી જેમ લેવા દીધી મને એક વખત કહેજો.
ના કહેવાય,
કે એટલે કહેવું તો પડશે જ દર.
તમે તાર કોઈ અમે તમે તમારે એમ હશે ને તો તમે બે પોટલીઓ હોત ની પાહા.
આ બેસી કેમ નહીં?
સમજ્યા?
હે હા, પણ હું ઉઘાડ પાડું બરો.
ના હોનમાં નહીં સમજાવવાનું, તકો ભરો.
એને અફાણ આલવાનું કર્યું છે સુખાને.
અફાણ આલવાનું કર્યું છે પણ અફાણ બદલે શાકભાજી લેવા આવી.
ઓય ઓય,
તાર સુખાને આપણને ના કહેવું પડે કે અમને અફાણ આલો ને અમે કે શાકભાજી લેવા જઈએ.
પણ આપણે તો ચો કઈ દઈએ લ્યા હતા.
આપણે તો નહીં લેતા નહીં પીતા, પણ હીરો પીતો તો એના આપણે લઈને આલો જ ને.
હા, એ તો પણ આપણે જાહ કે પીન છે ને, આપણે પીન
આપણે પીને જા.
ગટો તું પીવે.
હું એ પીતો નહીં, પણ પીન જાય તો ટોટો આલશે પરો કે અફણ આલશે તમે એમ કરી લઈને વાટે.
હું કેમ હું કહું ફૂલ થઈ જવાનું.
હા, ફૂલ થઈ જા ફૂલ.
જવાનું.
હા, રહે જા.
સારો, તાર હવે તાર ઘેર જો, સુખ શાંતિ.
લાલચ બતાવે નહીં અલ્લી.
અત્યારે સુગર નહીં આલો પણ.
વચ્ચે લાવ્યો.
આ તો ખાલી ટોટો પહેરાય એમ. સારું.
હે, સુખો પીતો ને પીતો રહે ને હવે.
હવે લે.
હાડો, આપણે પીન દાવ.
હેડો, આપણે પીંજા એને મેસીને મૂળો હોતે કાઢવી.
આપણે ફૂલ થાવ.
ઓવે.